Surat શહેરમાં દોતીવાલાની સજ્જુ કોઠારી ગેંગ દ્વારા સરકારી જમીન પર પાકું બાંધકામ કરી દુકાનો ભાડે અપાવી હોવાનો મામલો સામે આવતા પોલીસે દબાણ હટાવવાની મોટી કાર્યવાહી હાથ ધરી છે. દોતીવાલાની સજ્જુ કોઠારી ગેંગના સાગરીત વલભી સૈયદ દ્વારા સરકારી જમીન પર પાકું બાંધકામ કરી 15થી વધુ દુકાનો ઊભી કરી દેવામાં આવી હતી. આ દુકાનો ભાડે આપીને ગેરકાયદે આવક ઉઘરાવવામાં આવતી હોવાની ફરિયાદો બાદ પોલીસે કાર્યવાહી શરૂ કરી. અઠવા પોલીસ સ્ટેશનનો મોટો કાફલો ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે તમામ ગેરકાયદે ઊભી કરાયેલી દુકાનો ખાલી કરાવી દીધી હતી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી, જેથી ભવિષ્યમાં ફરી કોઈ દબાણ ન થાય. આ કાર્યવાહી દરમિયાન વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
વિસ્તારમાં સજ્જુ કોઠારી ગેંગ સાથે જોડાયેલ એક માણસ વલી મોહમ્મદ હસન સૈયદ આ સરકારી જમીન ઉપર દબાણ કરીને લગભગ 30 જેટલી કેબિનો અને 9 પાકા દુકાનો બનાવીને લોકોથી ભાડા વસૂલાત કરતા હતા અને એમની જાણકારી થતી જ પોલીસ અને એસએમસીની સાથે ડેમોલિશનની કાર્યવાહી આજ હાથ ધરવામાં આવી છે.
મેડમ, કેટલી દુકાનો છે ને શું ભાડું વસૂલતા હતા, કેટલા વર્ષ થયા?
30 કેબિન છે અને 9 પાકા દુકાન છે અને સર્વે અત્યારે ચાલુ છે, તો ખરેખર માહિતી થોડી સમયમાં આપીશ. અને ભાડા 8થી 13 હજાર સુધીના ભાડા લેતા હતા અને આ લગભગ 8થી 10 વર્ષથી આ દબાણ છે.
અને આમ ગેંગ કઈ રીતે સક્રિય હતી અને શું અત્યાર સુધી કાર્યવાહી થઈ?
આ ગેંગ વિરુદ્ધ સુરત સિટી પોલીસ સ્ટ્રિક્ટ સે સ્ટ્રિક્ટ કાર્યવાહી કરી છે અને આ એક્સટોર્શનથી મેનલી જોડાયેલ હતા અને જેમને આ ઇન્ફોર્મેશન મળી તો અમે લોકો તરત જ આ કાર્યવાહી હાથ
આ વ્યક્તિ કઈ રીતે સંકળાયેલો હતો ગેંગમાં?
આ વ્યક્તિ એક્ઝેક્ટલી અત્યાર સુધી ખબર નથી કે કેવી રીતે સંકળાયેલ છે, બસ એમની સાથે જોડાયેલ માણસ છે આ અમે લોકો જાણીએ છીએ અને એમની વિરુદ્ધ એક 188ના જાહેરનામાના ભંગના કેસ છે અને ડિટેલ્ડ તપાસ અત્યારે અમે લોકો કરી રહ્યા છીએ.
Okay ma'am, thank you.
Yasin Dara, Divyang news, Surat.